આ લંબચોરસની તૂટક રેખા પર દર્પણ રાખતા તેના તે જ ભાગ દર્પણમાં પણ દેખાય છે.
આ ચોરસ તૂટક રેખા ઉપર દર્પણ મેળતા એ જ ભાગ દેખાય છે.
આ આકૃતિની તૂટક રેખા પર દર્પણ મૂકતા તે ભાગ દેખાતો નથી.
આ આકૃતિ તેની તૂટક રેખા પર દર્પણ રાખતા તેના જેવો જ ભાગ દેખાતો નથી.
એબીસીડીના 26 મૂળાક્ષરોમાં આટલા મૂળાક્ષરોને અડધો આંટો ફેરવતા એવા ને એવા જ દેખાય છે. H, I, N, O, S, X અને ઝેડ. આ શબ્દને 180 અંશ ફેરવતા તેવો દેખાતો નથી.
આ શબ્દને અડધો આંટો ફેરવતા એના જેવો દેખાય છે.
આ શબ્દને અડધો ફેરવતા એવો સેવો દેખાય છે. આ શબ્દને અડધો આંટો ફેરવતા એના એ જ દેખાય છે.
આ શબ્દોને અડધો ફેરવતા એના જેવો દેખાય છે. 0થી 9 ને અંકમાં અડધો આંટો ફેરવતા કેવો દેખાય છે એ આપણે જોઈશું. 0, 1 અને 8 અડધો આંટો ફેરવતા એવા ને એવા દેખાય છે.
બે અંકની સંખ્યાને અડધો આંટો ફેરવતા એની એ દેખાય છે. 11 88. ત્રણ અંકની સંખ્યાને અડધો આંટો ફેરવતા એની એ દેખાય છે. 101, 111, 181, 818, 881.
ચાર અંકની સંખ્યાને અડધો આંટો ફેરવતા એની એ જ દેખાય છે. 1001, 1111, 1881, 8008, 8118, 8888.
આ બધી મૂળ આકૃતિઓ છે. જુઓ, આ ત્રિકોણને તેને એક ભાગ ફેરવતા તે ત્રાસું થઈ જશે અને ચોરસ તો ચોરસનું ચોરસ જ રહેશે અને ઊભું લંબચોરસ, આડું લંબચોરસ, ઊભું લંબચોરસ થઈ જશે. અને આ સીધો ષટકોણ. મૂળ આકૃતિને અડધી ફેરવતા આ ત્રિકોણ આવું ઊંધું થઈ જશે અને ચોરસને અડધું ફેરવતા તે ચોરસને ચોરસ જ રહેશે અને આડા લંબચોરસને અડધું ફેરવતા તે આડું ને આડું રહેશે અને ઊભા ષટકોણને અડધું ફેરવતા તે ઊભો ને ઊભો.
મૂળ આકૃતિ, આ બધી મૂળ આકૃતિ આપી છે. એ મૂળ આકૃતિને એક તૃતીયાંશ ભાગ ફેરવ્યા પછી આ આકૃતિ એના જેવી ને જેવી રહે છે. આ આકૃતિ પણ એના જેવી રહે છે. આ આકૃતિ પણ એના જેવી જ રહે છે અને આ આકૃતિ પણ એના જેવી રહે છે. હવે આ મૂળ આકૃતિને એક ષષ્ઠાંશ ભાગ ફેરવતા આકૃતિ બદલાઈ જાય છે. અહીં જે આકૃતિ એના કરતા આ આકૃતિ આપણને અલગ બને છે. આ આકૃતિ એના છઠ્ઠો ભાગ ફેરવતા એના જેવી જ દેખાય છે. આ આકૃતિ પણ એના જેવી જ દેખાય છે. આ આકૃતિ કરતા આ આકૃતિ આપણને બદલાઈ જાય છે. તો આ રીતે આકૃતિને આપણે એક તૃતીયાંશ અને એક ષષ્ઠાંશ ભાગ ફેરવતા આપણે શીખ્યા.